નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ એક ખૂબ જ અગત્યનો પાક સોયાબીન કે જેની વાત આપણે કરવાની છે. મિત્રો, ભારતની અંદર જે કુપોષણને નિવારવા માટે જે ઘણા બધા અભિયાનો ચાલી રહ્યા છે, જે કાંઈ ખાસ કરીને સંતુલિત પોષણ વ્યવસ્થાપનના ભાગરૂપે જે પ્રોટીન એની વિશ્વવ્યાપી જે તંગી ઊભી થઈ છે અત્યારે, એને નિવારવા માટે આજે સોયાબીનનો પાક છે એ ખૂબ જ અગત્યનો આપણા રોજિંદા જીવનની અંદર એક આશારૂપ સાબિત થયો છે. મિત્રો, સોયાબીનનો જે પાક છે એ આપણા ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારની અંદર ખેડૂતો ઘણા સમયથી આ કરે છે. પણ આપણે એ જાણીએ કે મિત્રો, સોયાબીનનો જે પાક છે એ કઈ રીતનો પાક છે અને કેવી જમીનમાં થાય, એના બિયારણનો દર કેટલો હોય, ખાતર કેટલું નાખવું પડે, એમાં શું શું કાળજી રાખવી પડે. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો, જેથી કરી અને સોયાબીનનું જે વાવેતર કરવાનું છે એમાં તમને કોઈ પ્રશ્ન ના રહે. તો મિત્રો, આપણે ખાસ આ જે પાક છે સોયાબીન, એને મિત્રો ગોલ્ડન બીન પણ કહેવામાં આવે છે. ચીનની અંદર આજે આપણો પાક છે સોયાબીનનો, એને દૈવી ધાન્ય અથવા તો પીળા ઝવેરાત તરીકે ઓળખવામાં આવે છે. જાપાનની અંદર સોયાબીનના પાકને ખેતરની ગાય તરીકેની ઉપમા પણ આપવામાં આવેલી છે. તો મિત્રો, સોયાબીનનું વાવેતર કરતા ઘણા બધા ખેડૂતો એવું માને છે કે સોયાબીનનો જે પાક છે એ જંગલી પાક કહેવાય, એમાં એટલો બધો ખર્ચો ના થાય, એને વાવી દેવાનો, ત્યારબાદ એકાદા બે ઈયળના સ્પ્રે આપી દેવાના અને જે કાંઈ થાય એ લઈ લેવાનું. તો મિત્રો, તમે એવું જોતા હશો કે સોયાબીનનો પાક એક વર્ષે વાવ્યો, બીજા વર્ષે વાવ્યો, ત્રીજા વર્ષે વાવ્યો, ધીમે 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 એનું ઉત્પાદન ઘટતું જાય છે. આ જે ઉત્પાદન છે એને જાળવી રાખવું હોય તો એમાં શું શું કાળજી રાખવી પડે એની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો સૌપ્રથમ વાત મિત્રો આપણે કરવાની છે કે સોયાબીનના પાકની અંદર 40થી લઈ અને 42% સુધીનું પ્રોટીન હોય છે તથા મિત્રો એમાં 18થી લઈ અને 22% સુધીનું તેલ હોય છે. હવે મિત્રો, જ્યારે આપણે સોયાબીનનું વાવેતર કરવાનું છે તો એ વાવેતર કયા મહિનાની અંદર કરવાનું હોય છે? તો કે મિત્રો, જ્યારે આપણી જમીનની અંદર પૂરતા પ્રમાણની અંદર ભેજ હોય, વાતાવરણમાં પૂરતા પ્રમાણની અંદર ભેજ હોય ત્યારે વાવેતર કરવાનું છે. મિત્રો, ગુજરાતમાં જનરલી 15 જૂન પછી જે કાંઈ વાવણી લાયક વરસાદ થતો હોય છે ત્યારબાદ બધા ખેડૂતો વાવેતર કરે છે. એટલે આનો જે સમય છે મિત્રો એ જૂન જુલાઈનો છે. પરંતુ મિત્રો આ જે પાક છે એ 90થી લઈ અને 100 અથવા તો વેરાયટી ઉપર આધાર રાખે છે, 102 દિવસ કે એની આજુબાજુનો પાક છે. તો મિત્રો ખાસ કરીને જો જુલાઈમાં વાવેતર કરવામાં આવે તો પાછળના જે વરસાદ છે એને લીધે આપણા પાક ઉપર કોઈ એટલી માઠી અસર થતી નથી. એટલે જૂન જુલાઈની અંદર એનું વાવેતર કરવાનું હોય છે. હવે મિત્રો આપણે બિયારણ કયું પસંદ કરવું? તો કે તમારા એરિયાની અંદર સારામાં સારી જે વેરાયટીએ આગળના વર્ષોમાં સારું પરફોર્મન્સ કર્યું હોય એ બિયારણની પસંદગી કરવાની હોય છે. ત્યારબાદ કોઈ સારી કંપનીનું બિયારણ પસંદ કરવાનું હોય છે અથવા ઘરઘરાવ તમે લઈ લ્યો તો પણ ચાલે છે. જો મિત્રો ઘરઘરાવ તમે બિયારણ પસંદ કરો તો એનો જે કંઈ જર્મિનેશન પર્સન્ટેજ છે એ એકવાર તપાસી લેવો અને ત્યારબાદ વાવેતરમાં ઉપયોગમાં લેવાના હોય છે. મિત્રો આ જે બિયારણ છે એને શરૂઆતમાં જે કંઈ ફૂગનાશક દવા છે એનો વ્યવસ્થિત રીતે પટ આપવાનો હોય છે. તમે કાર્બનડાઇઝિમ મેન્કોઝેબનો ઉપયોગ કરી શકો છો. તમે બાયોસ્ટેટ કંપનીનું જે રોકો પાવડર આવે છે એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. ત્યારબાદ મિત્રો આપણે એક ભૂલ એ કરીએ છીએ કે કોઈ પણ જે બિયારણ વાવેતર કરવાનું હોય અને એને જે ફૂગનાશક દવાનો પટ આપવાનો હોય છે એ આપણે શું કરીએ છીએ, જ્યારે વાવેતર કરવાનું હોય છે ત્યારે આપણે શેઢાપાળા ઉપર પટ આપતા હોઈએ છીએ. મિત્રો અહીંયા મને ગુમડું થયું હોય અને એની ઉપર હું મલમ લગાડી અને આ રીતે લૂછી નાખું તો એ ગુમડું મને મટવાનું નથી. પહેલાં આપણે એ સમજવું પડશે કે મિત્રો ફૂગ બે પ્રકારની હોય છે. એક બીજજન્ય જે કાંઈ ફૂગ હોય, જે કાંઈ રોગ હોય, ત્યારબાદ એક જમીનજન્ય હોય છે. તો મિત્રો આપણે જે દાણાને પટ આપીએ છીએ એ બીજજન્ય જે ફૂગ છે એને અટકાવવા માટે પટ આપતા હોઈએ છીએ. તો ખાસ આગ્રહ એ છે અને ખાસ મિત્રો ભલામણ એ કરવામાં આવે છે કે જે તમે દાણાને પટ આપો છો, જે કંઈ ફૂગનાશક દવાનો પટ આપો છો એ તમે વાવેતર કરો એના 10થી 12 કલાક અગાઉ પટ આપી દેવાની ભલામણ છે. મિત્રો બહુ અતિ પાણીનું પ્રમાણ રાખવાનું નથી. જો પટ આપવામાં વધારે પાણીનું પ્રમાણ રાખીએ છીએ ત્યારે અને જ્યારે વાવેતર માનો કે વરસાદ વધી જાય બીજે દિવસે અને વાવેતરમાં 10 દી 12 દી 15 દી નીકળી જતા હોય છે ત્યારે જે કાંઈ બિયારણ છે એનો ઉગાવો પણ ઓછો રહેતો હોય છે. એટલે શક્ય હોય તો આપણી જે ફૂગનાશક દવા માનો કે પાવડર સ્વરૂપે હોય તો એને એકદમ વ્યવસ્થિત રીતે કોરામાં જ પટ આપવાની ભલામણ છે અને 10થી 12 કલાક અગાઉ પટ આપવો જોઈએ. આ બિયારણના પટ આપવાની વાત કરી. હવે મિત્રો આપણે વાત એ કરીએ કે એક એકરની અંદર એટલે કે 40 ગુઠાએ એક એકર થતો હોય છે. તો એક એકરમાં બિયારણનો જે દર છે એ કેટલો હોવો જોઈએ? તો મિત્રો, 25થી 30 કિલો પ્રતિ એકર તમે લઈ અને વ્યવસ્થિત રીતે વાવેતર કરવાનું હોય છે. હવે મિત્રો, બે હાર હોય, બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચે કેટલું અંતર સામાન્ય રીતે સોયાબીનના વાવેતર સમયે રાખવાનું હોય છે? તો કે મિત્રો, બે હાર વચ્ચે 45 સેન્ટીમીટરનું અંતર રાખવાનું હોય છે અને બે છોડ વચ્ચે આપણે 10 સેન્ટીમીટરનું અંતર રાખવાનું હોય છે, જેથી કરી અને છોડને પૂરતી જગ્યા મળી રહે, સૂર્યપ્રકાશની હાજરીમાં છોડ વ્યવસ્થિત રીતે એની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી અને સારો એવો ગ્રોથ કરી અને સારો એવો ખોરાક બનાવી અને આપને સારામાં સારું ઉત્પાદન આપી શકે. હવે મિત્રો, આ જે વાત કરી એ બિયારણની વાત કરી, બિયારણના દરની વાત કરી, જે અંતરની વાત કરી, પરંતુ મિત્રો ખાસ અગત્યની વાત એ છે કે જે ખેડૂતો રેગ્યુલર મગફળીનું વાવેતર કરતા, કપાસનું વાવેતર કરતા અને સૌ પ્રથમ વાર જ સોયાબીનનું વાવેતર કરતા હોય છે, તો એને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે મિત્રો 2 એટલે કે 2.5થી લઈ અને 4 સેન્ટીમીટરની ઊંડાઈમાં આપણે સોયાબીનને વાવેતર કરવાનું છે. જો મિત્રો વધારે ઊંડું બિયારણ જતું રહેશે અથવા તો થોડુંક છીછરું રહેશે તો વ્યવસ્થિત રીતે ઉગાવો આવશે નહીં. હવે મિત્રો, સોયાબીનના પાકની અંદર ઘણા બધા ખેડૂતો ખાતરનો ઉપયોગ કરતા નથી અને એમનેમ વાવેતર કરી દે છે. તો મિત્રો, સોયાબીનનો પાક આપણે જેટલો માનીએ એટલો સહેલો નથી. સોયાબીનના પાક માટે ખાસ કરી અને જે પાણી ભરાઈ રહેતું હોય એવી જમીનમાં વાવેતર કરવાનું ટાળવાનું હોય છે. ત્યારબાદ સોયાબીનનો પાક એકદમ ખારાશવાળી જમીન હોય એમાં પણ આપણે કરી શકીએ નહીં. ઘણા બધા ખેડૂતો પાસેથી એવું સાંભળ્યું હશે કે આ વર્ષે સોયાબીનની અંદર ઉતારો આપણે જોઈએ એટલો મળ્યો નહીં. શું કામે ન મળ્યો? તો કે એની અંદર આપણે વ્યવસ્થિત રીતે ખાતર વ્યવસ્થાપન નહોતું કર્યું, દવાના જે કંઈ ડોઝ આવતા હતા એ વ્યવસ્થિત રીતે કર્યા છે, પરંતુ આગળ વાત કરી એમ સોયાબીનના પાકને આપણે જંગલી પાક ગણી અને એમાં કોઈ વધારાનો ખર્ચો કરતા નથી. પરંતુ મિત્રો, એ સમજવું જરૂરી છે કે સોયાબીનનું જે ઉત્પાદન મળે છે એની સાથે સાથે એ કેટલું બધું જમીનમાંથી લે છે, આ વસ્તુ ખૂબ જ અગત્યની છે મિત્રો. તો ખાસ એ બાબત પહેલા સમજવી જરૂરી છે કે સોયાબીનનું ઉત્પાદન છે, માનો એવરેજ ઉત્પાદન છે સોયાબીનનું એ 30થી 40 મણ પ્રતિ એકર, તો એમાંથી આપણે 30થી 40 મણ જેટલું ઉત્પાદન એક એકરે લઈ શકીએ. હવે મિત્રો, તમે 30થી 40 મણ એક એકરમાંથી ઉત્પાદન લીધું એટલે જમીનમાંથી જે વધારાનો ભૂસો નીકળશે, સોયાબીન કાઢી લ્યો એટલે એમાંથી જે ભૂસો નીકળે તો એ જમીનમાંથી પણ તત્વોને ઉપાડતું હોય છે. તો મિત્રો, કેટલું નીકળે? તો કે 1.25થી લઈ અને 1.5 ગણો ભૂસો નીકળે છે. એટલે આપણે એવું ધારીએ મિત્રો કે 40થી 50 મણ પ્રતિ એકરે જે સોયાબીનનો ભૂસો છે એ નીકળે છે. તો આ બંનેનો ટોટલ ભેગો કરીએ તો આપણે એવું માનીએ કે 70થી 80 મણ પ્રતિ એકર બાયોમાસ નીકળે છે. મિત્રો, બાયોમાસ એટલે શું? તો કે સોયાબીનના ડાળખા આવી જાય, સોયાબીનના પાંદ બધા આવી જાય છે, એનું જે કંઈ દાણા છે, સિંગની ફોતરી છે, બધી ટોટલ વસ્તુ, મૂળ છે, બધું જ આવી જાય છે. તો મિત્રો, 70થી 80 મણ પ્રતિ એકરે આ જે કંઈ બાયોમાસ નીકળે છે એનું જો એનાલિસિસ કરવામાં આવે તો એની અંદર મિત્રો એવરેજ 100થી લઈ અને 150 કિલો નાઇટ્રોજન એની અંદર હોય છે. ત્યારબાદ 15થી લઈ અને 20 કિલો એની અંદર ફોસ્ફરસ હોય છે. ત્યારબાદ 50થી 60 કિલો પોટાશ એટલે કે પોટેશિયમ હોય છે. તો મિત્રો, ખાસ અગત્યની વાત એ છે કે જો એક એકરમાંથી આટલા બધા જથ્થામાં જે કાંઈ મુખ્ય તત્વો છે એ છોડ ઉપાડી લેતું હોય તો આપણે એની પૂર્તિ કરવા માટે એમાં ખાતર આપવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણો જે કંઈ પાક છે સોયાબીનનો એનું સારું ઉત્પાદન મળે અને એના પછી જે કંઈ શિયાળુ સિઝનમાં આપણે પાક કરવાનો થશે એમાં પણ આપણને સારું એવું ઉત્પાદન મળે. તો મિત્રો, વધારે ખર્ચો જો ન કરવો હોય, અત્યારે ખાતરના જે કંઈ ભાવ વધતા જાય છે, તો હું તમને એક સરળ રસ્તો બતાવું કે મિત્રો, આપણે 18થી લઈ અને 20 કિલો યુરિયા એક એકરમાં લઈ લેવાનું છે. લગભગ બધા જ માર્કેટની અંદર સિંગલ સુપર ફોસ્ફેટ મળતું જ હોય છે. એમાં જો મિત્રો આપણે સારી કંપનીનું ઝીંક બોરોનવાળું સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે સુપર દાણા લેવામાં આવે તો એ આપણે 100 કિલો નાખવાનું છે.
એસએસપી. ત્યારબાદ મિત્રો, ખાસ આ પાકની અંદર ખાતર વ્યવસ્થાપનના ભાગરૂપે જે નાઇટ્રોજન ફોસ્ફરસની પૂર્તિ આ ખાતરમાંથી વ્યવસ્થિત રીતે થઈ જશે. થોડોક જે કંઈ સલ્ફર છે એ મળી જશે, થોડોક કેલ્શિયમ પણ એસએસપીમાંથી મળી જાય. પરંતુ મિત્રો, સોયાબીન છે એ આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે 40થી 42% પ્રોટીનયુક્ત પાક છે. 18થી લઈ અને 22% સુધી તેલની ટકાવારી હોય છે. તો મિત્રો, પ્રોટીન બનાવવા માટે સલ્ફરનો ખૂબ જ અગત્યનો રોલ છે. તેલની ટકાવારી વધારવા માટે પણ સલ્ફર ખૂબ જ અગત્યનું છે. તો મિત્રો, આ જે કાંઈ સલ્ફર છે એની પૂર્તિ કરવા માટે અને તમારો પાક જે સમય સુધી ખેતરમાં રહીએ ત્યાં સુધી એને ધીમે ધીમે સલ્ફર આપવા માટે જે ICLનું પોલીસલ્ફેટ આવે છે મિત્રો, કે 4 તત્વોવાળું 7 pH યુક્ત એકમાત્ર કુદરતી ખાતર હોય તો એ ICLનું પોલીસલ્ફેટ છે. એ તમે ઓછામાં ઓછું 25 કિલો પ્રતિ એકરે આપી શકો છો. અને વધારેમાં વધારે મિત્રો તમારે આપવું હોય તો એ તમે 50 કિલો સુધી એક એકરમાં નાખી શકો છો. મિત્રો, ઉપર છેલ્લી જો ગણતરી કરવામાં આવે તો 18થી 20 કિલો યુરિયાનું કદાચ 108થી 10 રૂપિયાનો ખર્ચો થતો હોય છે. સારામાં સારી કંપનીની બે બેગ તમે એસએસપી લ્યો, સિંગલ સુપર ફોસ્ફેટ, તો એનો 1150 રૂપિયાની આજુબાજુ ખર્ચો થતો હોય છે. જ્યારે પોલીસલ્ફેટ તમે ઓછામાં ઓછું એક એકરમાં 25 કિલો નાખો છો તો 1250 રૂપિયા જેવું કોસ્ટિંગ એનું રહેતું હોય છે. એટલે કે મોટું મોટું તમે જુઓ તો 2500 રૂપિયામાં એક એકરમાં વ્યવસ્થિત રીતે ખાતર વ્યવસ્થાપન થઈ જાય છે. કઈ રીતે થાય છે? તો કે આ પાકને મુખ્ય રીતે એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જોતા હોય છે. ત્યારબાદ સલ્ફર, કેલ્શિયમ અને મેગ્નેશિયમ પણ ખૂબ જ અગત્યના છે. કારણ કે કેલ્શિયમ છે મિત્રો એ શું કરશે? તો કે એ તમારી સિંગને ખરવા નહીં દે, ફૂલને ખરવા નહીં દે. ત્યારબાદ જે કંઈ પોટાશ છે એ રોગપ્રતિકારક શક્તિ વધારશે. ત્યારબાદ જે કંઈ ઉત્પાદન છે એમાં ખૂબ જ સારો એવો એનો રોલ છે. મેગ્નેશિયમને લીધે પાંદડું વધારેમાં વધારે લીલું રહેશે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વધારેમાં વધારે ખોરાક બનાવશે. ત્યારબાદ જે કંઈ સલ્ફર છે એ આગળ વાત કરી એ પ્રમાણે એ ખૂબ જ અગત્યનું તત્વ છે. તો એ ચારેય જે કંઈ તત્વો છે એ આપણને પોલીસલ્ફેટમાંથી મળતા હોય છે. તો મિત્રો, આ જે કંઈ ડોઝ થયો એની અંદર nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur આટલા તત્વો આવી જતા હોય છે. જ્યારે આપણે વધારાના જે કંઈ સૂક્ષ્મ તત્વોનો સ્પ્રે કરવાનો હોય છે તો EDTA form વાળા જે સૂક્ષ્મ તત્વો આવે છે એનો સ્પ્રે કરતા હો, દવા જ્યારે સ્પ્રે કરતા હો એનો ભેગો કરી દેશો તો પણ ચાલશે. ખાસ પાયાની અંદર આ જે કંઈ ડોઝ છે એ ખૂબ જ અગત્યનો છે અને આ ડોઝ આપી અને વાવેતર કરવાની ખાસ ભલામણ કરવામાં આવે છે, જેથી કરી અને આપણું સોયાબીનનો પાક છે એનું ઉત્પાદન સારામાં સારું મળી રહેતું હોય છે. મિત્રો, જ્યારે ઘણા બધા ખેડૂતો એવું કહે છે કે અમારે એસએસપીનો ઉપયોગ નથી કરવો, ડીએપી વાપરવું છે, તો 50 કિલો પ્રતિ એકર ડીએપી વાપરવાનો હોય છે. ઘણા ખેડૂતો એવું કહે છે કે અમારે ડીએપી કે એસએસપીનો ઉપયોગ નથી કરવો, અમારે 12-32-16 એનપીકે ખાતરનો ઉપયોગ કરવો છે, તો એ 60થી 70 કિલો પ્રતિ એકરે આપી શકે છે. બાકી તમે ડીએપીનો ઉપયોગ કરો, 12-32-16નો ઉપયોગ કરો તો એમાં નાઇટ્રોજન તત્વ આવી જાય છે, એટલે કે યુરિયા આપવાનું તો રહેતું નથી. મિત્રો, સોયાબીન એ કઠોળ વર્ગનો પાક પણ હોવાથી એના મૂળની ઉપર મૂળ ગંડિકાઓ આવેલી હોય છે, જેમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે, જે વાતાવરણમાં રહેલા નાઇટ્રોજનને જમીનમાં સ્થિરીકરણ કરી અને છોડને આપે છે. એટલે પાછળથી જે કાંઈ નાઇટ્રોજનના આપણે ઉડાડતા હોઈએ છીએ સ્પ્લિટ ડોઝની અંદર, તો એ આપવાની ભલામણ રહેતી નથી. તો મિત્રો, આ જે ડોઝ છે એ સસ્તો અને ખૂબ જ સારો છે, કારણ કે આ ડોઝની અંદર લગભગ પૂરેપૂરું ખાતર વ્યવસ્થાપન થતું હોય છે. મિત્રો, આવી જ જે કંઈ ટેકનિકલ માહિતી છે એ મેળવવા માટે તમે અમારી આ ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને સમયસર બધી માહિતી મળતી રહે. મિત્રો, જો તમે અમારો આ વીડિયો ફેસબુકના માધ્યમથી જુઓ છો તો અમારા પેજને ફોલો કરો. તમને અમારી આ માહિતી સારી લાગતી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અસ્તુ.